જી જેનીબેન, જે રીતે આપને તો રાજકારણ આમ કહેવાય કે વારસાઈમાં જ મળેલું છે, આપને કોંગ્રેસ પાર્ટીએ વિશ્વાસ મૂકી અને સાંસદ પદ માટેના ઉમેદવાર જાહેર કર્યા છે, ટિકિટ આપવામાં આવી છે, શું કહેશો?
સૌપ્રથમ તો આપના માધ્યમથી મારા શીર્ષ નેતૃત્વનો હું આભાર વ્યક્ત કરીશ કે 39 વર્ષની વયે અવડો મોટો વિસ્તાર, અમરેલી સંસદીય મત ક્ષેત્ર કે જેમાં 7 વિધાનસભાનો સમાવેશ થાય છે, એટલી મોટી જવાબદારી મારા ઉપર વિશ્વાસ મૂકીને ઉમેદવારી કરવાની મને તક પ્રાપ્ત કરાવી. આ મુદ્દે હું એટલું કહીશ કે વીરજીભાઈની દીકરી છું, વારસાઈમાં તમે કીધું એમ કે રાજકારણ મળેલું છે, પણ જિલ્લા પંચાયતની જ્યારે હું ચૂંટણી લડી, જિલ્લા પંચાયતની પ્રમુખ બની, એના પછી આખા અમરેલી સંસદીય મત ક્ષેત્રનો અને અમરેલી જિલ્લાનો પ્રવાસ કર્યો. એના પછી મને એમ થયું કે આ જિલ્લામાં હજી ઘણું બધું થવું જોઈએ જે થતું નથી, અથવા તો પરિસ્થિતિ બદલવા માટે યુવાનોએ આગળ આવવું જોઈએ. એટલે મારું માનવું છે કે ટિકિટ મળી છે એ ખુશી કરતાં પણ વધારે જવાબદારીની વાત છે, કારણ કે હું ચૂંટાઈને જાઉં, હું સંસદ સભ્ય બની જાઉં ત્યાર પછી જવાબદારીઓની શરૂઆત થાય છે, એવું મારું માનવું છે.
જી, આપના પિતા ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, સાંસદ સભ્ય પણ રહી ચૂક્યા છે, આપને તેમના તરફથી કેવો સપોર્ટ મળે છે?
ઓફકોર્સ હું એમની એકની એક દીકરી છું. હું રાજકારણમાં આવી ત્યારથી, એની પહેલાં પણ જ્યારે નાનપણથી જોતી આવી છું ત્યારે ઘરમાં એક માહોલ ને વાતાવરણ હંમેશાથી એવું બને કે કાર્યકર્તાઓ આવે, જુદા જુદા સમાજો, જુદા જુદા વર્ગોના લોકો પોતાની વેદનાઓ, પીડાઓ લઈને આવે, એમના પ્રશ્નોનું નિરાકરણ વીરજીભાઈને કરતા જોયા. ધારાસભ્ય તરીકે એમની જે જવાબદારી નિભાવવાની હોય, વિધાનસભામાં કામ કેવી રીતના લેવાય, અધિકારીઓ સાથે કોર્ડિનેશન કેવી રીતના થાય, સંસદ સભામાં જ્યારે મતલબ સંસદ સભ્ય બન્યા ત્યારે દિલ્હીના કામો શું હોય, જિલ્લા માટેનું પ્રતિનિધિત્વ જ્યારે સંસદ સભ્ય તરીકે કરતા હોય ત્યારની જવાબદારીઓ શું હોય, આ બધું જ નાનપણથી જોયું. તો ઓફકોર્સ એમનો સપોર્ટ વગર તો પોસિબલ નથી કે હું આ કક્ષા સુધી પહોંચી શકું, એટલે એમનો ખૂબ સંપૂર્ણ સહયોગ રહે છે. સાથે સાથે એમના તરફથી મને ફ્રીડમ પણ એટલી બધી છે. એમને ક્યારેય એ પોતે ચલાવીને મને આપશે, મારા બદલે એ કામ મારા પૂર્ણ કરીને આપશે એવો અભિગમ નથી રાખ્યો. હંમેશાથી એવું કીધું છે કે તું મારી દીકરી છો તો તું પણ શીખ. જે હું લોકોમાં જઈ જઈને શીખો, જે લોકો સાથે બેસીને એમના પ્રશ્નો સાંભળીને, એમની વેદનાઓ સમજીને, એમના વિસ્તારમાં જઈને ત્યાંની સમસ્યાઓ જાણીને જે નેતા બની શકે એ જ શ્રેષ્ઠ નેતા બની શકે. એટલે મારું માર્ગદર્શન ક્યાંય અટકીશ તો ચોક્કસ રહેશે, પણ શીખવું તો તારે પડશે. એટલે નાનપણથી એમણે મને આ જ શીખવાડેલું છે કે જો તારે નેતા બનવું હોય, જો તારે રાજકીય ક્ષેત્રમાં આગળ વધવું હોય તો મારો સહયોગ રહેશે, પણ શીખવું તો તારે જાતે પડશે.
બેન, તમે જેવી રીતે જણાવ્યું કે આપ પહેલા જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છો, તો રાજકારણની આપણી આ સફર છે તેમાં તે સમયનો અનુભવ અત્યારે કેવો કામ આવશે?
જિલ્લા પંચાયતના પ્રમુખ બની પછી મને સમજ પડી કે લોકો જે પ્રમાણે અત્યારે વિસ્તારની, હું ખાસ અમરેલી જિલ્લાની આખી ચૂંટણી દરમિયાન ફક્ત મારા જિલ્લા અને સંસદીય મત ક્ષેત્ર, એમાં મેં કીધું એમ 7 વિધાનસભાઓ, 2 વિધાનસભા મહુવા અને ગારિયાધાર, આ વિસ્તાર બંને ભાવનગર જિલ્લામાં પડે છે, પણ સંસદીય મત ક્ષેત્રમાં અમરેલી જિલ્લામાં પડે છે. આ બધા વિસ્તારોની સમસ્યાથી હું જાણકાર હતી, એટલા માટે કે જ્યારે જિલ્લા પંચાયતની પ્રમુખ હતી ત્યારે પંચાયત આપને દ્વાર આવો પ્રોગ્રામ, એક કાર્યક્રમ મારા પ્રમુખ કાળ દરમિયાન મેં આપેલો હતો, જેના સંદર્ભે દરેકે દરેક તાલુકાઓમાં, 11 તાલુકાઓમાં મેં પોતે જઈને ત્યાંના લોકોને, અધિકારીઓને સાથે રાખીને એના પ્રશ્નો લઈને આવીને નિરાકરણ ઓન the spot કરવાની પ્રયત્ન કર્યો હતો. એમાં ઘણા બધા પ્રશ્નોનું નિરાકરણ નહોતું થઈ શક્યું, તો એના મૂળમાં જઈને લોકોની સાથે સીધા સંપર્કમાં રહીને અધિકારીઓ દ્વારા એનું નિરાકરણ લાવવામાં ખૂબ પ્રયત્નોને મહેનત કરી હતી. સાથે સાથે કાર્યકરો, કારણ કે 34 જિલ્લા પંચાયતોના સભ્યો એ અમરેલી જિલ્લામાંથી ચૂંટાઈને આવતા હોય, આ બધા 34 જિલ્લા પંચાયતના મારા મને બાદ કરતા ભારતીય જનતા પાર્ટીના હોય કે કોંગ્રેસ પક્ષના હોય, આ બધા સાથે એમના વિસ્તારનું સમસ્યાઓ શું છે, એમના વિસ્તારનું સમીકરણ શું છે, આ સમજવાનો મેં ખૂબ પ્રયત્ન જ્યારે હું પ્રમુખ હતી ત્યારે કર્યો હતો. એટલે અત્યારે જ્યારે લોકસભાની ટિકિટ મળી છે ત્યારે બે વિસ્તાર ભલે ભાવનગર વિધાનસભાના, ભાવનગર જિલ્લાના મળે, એમાં પણ મહુવાની અને ગારિયાધારની બંને વખતે સંગઠનના માધ્યમથી હું અલગ બંને વિધાનસભાની પ્રભારી પણ રહી ચૂકી છું. જિલ્લા પંચાયતના પ્રમુખ પછી જે સંગઠનની કામગીરી હાથ ઉપર લીધી, હું યુવક કોંગ્રેસમાં પ્રદેશની મહામંત્રી હતી, મહિલા કોંગ્રેસમાં હું પ્રદેશની ઉપપ્રમુખ હતી, અત્યારે હું મહિલા કોંગ્રેસ પ્રદેશની પ્રમુખ છું અને સાથે સાથે એઆઈસીસીની લોકસભાના ઓબ્ઝર્વર તરીકે મેં રાજસ્થાનમાં પણ ફરજો બજાવી છે. સંગઠનના વિવિધ હોદ્દાઓ ઉપર રહીને કોર્પોરેશન વિસ્તારના પણ મેં પ્રવાસો કર્યા છે. એટલે આ બંને વિસ્તારો સંસદીય માટે નવા છે, પણ મારી માટે જાણકાર એટલે છે કે પ્રભારી હતી ત્યારે લગભગ બધા કાર્યકરો સાથે મળીને એમના સાથે કોર્ડિનેશન કરીને સમજવાનો સંપૂર્ણ પ્રયાસ કર્યો છે. એટલે જિલ્લા પંચાયતની પ્રમુખ હતી એનો ફાયદો આ વખતે બહુ વધારે મળશે અનુભવનો, અને સાથે જે સંગઠનમાં મેં કામગીરી કરી એ પણ અત્યારે અનુભવ કામમાં આવે છે અને મને ઉપયોગ ખૂબ સહાય કરે છે.
જી જેનીબેન, પરસોત્તમભાઈ રૂપાલા અમરેલીના છે, છતાં ભાજપને એવી શું જરૂર પડી કે તેમને રાજકોટથી ઉમેદવારની ટિકિટ આપવી પડી?
ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા થોડા સમયથી એક સત્તાના નશામાં, અભિમાનમાં આવી ગઈ છે, આ અભિમાન એમને એ કક્ષા સુધી લઈ ગયા કે એમણે ક્યાંક એવું વિચારી લીધું, જે મારું માનવું છે કે ક્યાંક એવું વિચારી લીધું કે અમે કંઈ પણ ગુજરાતમાં પ્રયોગ કરશું તો એ સફળ થશે. 26 બેઠકો, 26માંથી 26 બેઠકો જીતવાના જે સપનાઓ એમણે જોયા કે આમાં અમે કંઈ પણ ગુજરાતની જનતાને કોઈને પણ ક્યાંયથી પણ લડાવશું તો ગુજરાતની જનતા સ્વીકારી લેશે. એટલે ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક સમીકરણો બદલીને પણ, વિસ્તારો બદલીને પણ પોતાના નેતાઓ જો અહીંયા અમરેલી જિલ્લામાં વિધાનસભા અમારા પરેશભાઈની સામે હારી ગયા હોય તો એ પ્રયોગ અહીંયા નહીં કરીને રાજકોટમાં કરવાનું મારા ખ્યાલ મુજબ ક્યાંક એવું વિચારેલું હશે. પણ ઠીક છે, એ તો એમનો ઇન્ટરનલ મેટર છે. પણ મને એવું લાગે છે ત્યાં સુધી કે ગુજરાતની જનતા આ વખતે ખૂબ સજાગ થઈ ગઈ છે. તમારા કોઈ પણ પ્રકારની જે ગુજરાતને છેલ્લા થોડા સમયથી લેબોરેટરીના રૂપમાં યુઝ કરો છો, લેબોરેટરી તરીકે તમે ગુજરાતને લ્યો છો, પણ આ વખતે જ્યાંથી કોઈ પણ લડતા હોય, જ્યાંથી કોઈ પણ ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટી મૂકતી હોય, લોકોનો પ્રતિસાદ આ વખતે એ ધારે એવો મળતો નથી. એટલે રૂપાલા સાહેબ રાજકોટમાંથી લડે, ઠીક છે, એમનું ઇન્ટરનલ છે, પણ પ્રજા આ વખતે સાથે નથી રહેવાની એ ફિક્સ છે.
હવે જે રીતે ચૂંટણી નજીક આવી, ઘણા બધા નેતાઓએ પક્ષ પલટો કર્યો. જે રીતે ગઠબંધન હોવા છતાં પણ આપના હોય, કોંગ્રેસના હોય, પક્ષ પલટાનો દોર શરૂ થયો. અમરીશભાઈ ડેર અમરેલીમાં ખૂબ જ વર્ચસ્વ ધરાવતા હતા, છતાં પણ એમણે પક્ષ પલટો કર્યો. તો આમાં કઈ કમી તમે માનો, કોઈ સભ્યની કે પાર્ટીની કચાશ, શું કહેશો?
હું હંમેશાથી કહેતી આવી છું કે જ્યારે જ્યારે કોઈ કોંગ્રેસ પાર્ટી છોડે છે ત્યારે એમને પક્ષથી તકલીફ નથી હોતી, એમનો સંઘર્ષ ક્યાંક ખૂટી જતો હોય છે. કારણ કે અત્યારે જે લડાઈ ચાલી રહી છે એ લોકોની સીધી લડાઈ તંત્ર સામે ચાલી રહી છે. લોકોના અનેક પ્રશ્નો છે. જો તમે એમના માટે લડવા ધારો તો વિપક્ષની કામ કે રોલ જ એ હોય છે કે લોકોના પ્રશ્નોને વાચા આપો, લોકો માટે લડો. લોકો માટે લડતા લડતા અનેક એવા દબાણો આવતા હોય, અનેક એવા ઘર્ષણો થતા હોય સત્તા પક્ષના આગેવાનો સાથે કે પોતાના ધંધાના પેલા સંદર્ભે પરિપ્રેક્ષ્યમાં જોઈએ. એટલે જેટલા લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અત્યારે, તમે જો આખા દેશનું વાતાવરણ એવું બન્યું છે કે પહેલાં ઈડી સીબીઆઈની રેડ પડે ને પછી થોડા સમયમાં એ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ જાય, એટલે પેલું વોશિંગ મશીન એવું છે કે એમાંથી પાસ થઈ જાય એટલે બધું જ સેફ છે. જો ભ્રષ્ટાચાર થાય છે આખા દેશમાં તો દેશના બે મુખ્યમંત્રી ઝારખંડ અને દિલ્હીના જ કેમ જેલમાં છે? તો પછી બીજા ભારતીય જનતા પાર્ટીના જેટલા મુખ્યમંત્રીઓ છે બધાય દૂધે ધોયેલા છે એવું ન કહી શકાય. એટલે અમરીશ ડેર ગયા છે, કોંગ્રેસ પાર્ટીના અમારા પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ હતા, ખૂબ સંઘર્ષ કર્યો, લોકોનો ખૂબ અવાજ ઉઠાવ્યો, લોકો માટે આંદોલનો કર્યા, લડતા લડાયક નેતા હતા, છતાં પણ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે તો કંઈક એવા કારણો હોઈ શકે, કંઈક એમની મજબૂરી હોઈ શકે કે જેના લીધે એમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ફરજ બને. કારણ કે સત્તાની સામે લડવું સહેલું નથી હોતું. જ્યારે તમે સત્તા સામે લડતા હોય ત્યારે તમારે અનેક પ્રકારના ભોગ આપવા પડતા હોય છે. એટલે જેના ભોગ આપવાની ક્ષમતા ક્યાંક ખૂટી પડે તો એ ભારતીય જનતા પાર્ટીમાં, કારણ કે સત્તા એમની છે, જોડાઈ શકે. પણ આ લડાઈ એ ખૂબ લાંબી છે, એટલે કોઈ જોડાઈ જાય છે, કોઈ કરે છે, એના કરતાં પણ લોકો જ્યારે આના આંદોલન રૂપમાંથી આંદોલન રૂપ સ્વરૂપમાં બહાર આવશે ત્યારે બધું જ દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ જશે.
બેન, જે રીતે અમરેલી સીટ પરથી ભાજપ પાર્ટીમાં પણ જે ઉમેદવાર ઉતાર્યા છે તેને લઈને એક વિખવાદ, પોસ્ટરથી વિરોધ થયો, મારા મરજ સુધી આ વિરોધ પહોંચ્યો હતો, તેના વિશે શું કહેશો?
અમરેલી એકમાત્ર એવો જિલ્લો અત્યારે કહી શકાય, એકમાત્ર સંસદીય મત ક્ષેત્ર 26માંથી અત્યારે એવું કહી શકાય કે જેમાં રાજકારણની વાત ન કરવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનું શું, કોંગ્રેસ પક્ષ તરીકે મને ઉમેદવારી કરવાની તક મળી છે ત્યારે મારું શું, એના કરતાં પણ સૌથી વધારે મહત્વનો મુદ્દો એ છે કે લોકોનું શું. અમરેલી જિલ્લો જ્યારે ગુજરાત આઝાદ થયું, જ્યારે ગુજરાતને સ્ટેટનો દરજ્જો આપવામાં આવ્યો, પ્રથમ અમારા મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા અમરેલીથી બિલોંગ કરે છે. જ્યારે આઝાદ થયું ગુજરાત ત્યારે રાજકોટ, અમરેલી, ભાવનગર આ બધા જ જિલ્લાઓની પરિસ્થિતિ સેમ હતી. તો અત્યારે રાજકોટ એટલું ડેવલપ થઈ ગયું, ભાવનગર એટલું ડેવલપ થઈ ગયું, તો અમરેલી એટલું પછાત રહેવાનું રીઝન શું? આ મુદ્દાઓની ચર્ચા થવી જોઈએ. એમનો ઇન્ટરનલ જે પણ ઇસ્યુ હોય એના ઉપર હું કમેન્ટ એટલા માટે ન કરી શકું કે 15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ અમરેલીથી ચૂંટાઈને આવે છે. અનેક નેતાઓ પરસોત્તમ રૂપાલાથી લઈને મોટા મોટા ગજના નેતાઓ અમરેલી જિલ્લાનું નેતૃત્વ કરી ચૂક્યા છે, છતાં પણ અમરેલીમાં અત્યારે અનેક પ્રશ્નો પેન્ડિંગ છે. ખેડૂતોની સમસ્યા, તમે મહુવા બાજુ જાઓ તો ત્યાં લસણ ડુંગળી વાવતા ખેડૂતોની અત્યારે પરિસ્થિતિ ખૂબ કફોડી છે. અત્યારે કપાસ ખેડૂતોના ઘરમાં હજી પણ વેચાયા વગરનો પડ્યો છે. ખેડૂતોની એટલી સમસ્યા છે. અહીંયા સરકારી કોઈ એવી મોટી હોસ્પિટલ નથી કે લોકોને ત્યાં ઈલાજ થઈ શકે. બધાને રેફર કરીને ભાવનગર, રાજકોટને અમદાવાદ સુધી લાંબુ થવું પડે છે. કોઈ એવી એન્જિનિયરિંગ સરકારી કોલેજો નથી કે જેમાં બાળકો અહીંયા પોતાનું ભવિષ્ય સુનિશ્ચિત કરી શકે. એટલે અત્યારે કોની પક્ષમાં કયો વિખવાદ થયો એના કરતાં પણ મહત્વની વાત છે કે અમરેલીના ડેવલપમેન્ટ માટે, અમરેલી માટે બોલવા માટે કોણ આગળ આવે છે. હું પોતે અમરેલીમાં 12 સુધી અભ્યાસ કર્યો છે, આ બધા વિસ્તારોની સમસ્યાઓથી જાણકાર છું. એટલે હું માનું છું ત્યાં સુધી કે આ ચૂંટણી એ કોઈ પક્ષની ચૂંટણી કે કોઈ ઉમેદવારની ચૂંટણી કરતાં પણ પ્રજાની ચૂંટણી હોવી જોઈએ, કારણ કે પ્રજાના મુદ્દાઓ માટે કોઈને તો આગળ આવવું પડશે, કોઈને તો અવાજ ઉઠાવવો પડશે. આજની જે પરિસ્થિતિ છે એમાંથી મુક્ત ભવિષ્યમાં કરાવી શકે એના માટે કોકે તો લડાઈ લડવી પડશે. એટલે હું એક અમરેલીનું જે ભાવિ છે, જે અત્યારે કદાચ ઘોડિયામાં સૂતું છે, અત્યારે ક્યાંક સ્કૂલોમાં ભણે છે, એને આવનારી કાલ કેવી આપી શકાય અમારા અમરેલીમાં સંસદીય મત ક્ષેત્રમાં, એના માટેની લડાઈ લડવા માટે નીકળી છું. બાકી પક્ષોની વાત તો વર્ષોથી ચાલી આવી છે અને વર્ષો સુધી ચાલતી રહેવાની છે. આ વખતની ચૂંટણી ફક્ત અમરેલીના ડેવલપમેન્ટ માટેની લડાવવી જોઈએ એવું મારું ચોક્કસ માનવું છે.
જે અહીંના જે વધારે પડતા સાંસદ સભ્યો હોય તે પણ ભાજપના છે. મહુવાની આપે વાત કરી કે મહુવા હોય, ગારિયાધાર હોય, ભાજપનો ગઢ છે. ખાસ એવા લોકોના પ્રશ્નો કે જે સત્તાના રૂપમાં આપે કહ્યું કે જે પ્રશ્નો રહી ગયા છે, એવા કયા મુદ્દાઓ છે કે જેના પર આપ આગળ આવી વધુ કામ કરવા ઈચ્છો છો?
મેં આ મુદ્દાઓની છણાવટ પાછળના તમારા પ્રશ્નોમાં જ કરી દીધી કે સૌની યોજનાઓનું પાણી, સૌની યોજનાનું પાણી છે તો એ અમરેલી જિલ્લો જ કેમ સૌની યોજનાનાથી વંચિત છે? નર્મદાના નીર અમરેલીમાં આવશે, નથી આવી શક્યા. આટલા બધા ઉદ્યોગોને તમે વિકસાવી શકો એમ છો અમરેલીમાં. તમે ધારી બગસરા, ધારી ખાંભાનો રૂટ જુઓ તો એને પ્રવાસન ક્ષેત્ર જાહેર કરીને તમે એને પ્રવાસન ક્ષેત્રમાં ડેવલપ કરી શકો એમ છો, તો પણ અહીંયા ધંધા રોજગારી વધશે. તમે અમારા અમરેલી તાલુકાના ચિત્તલમાં જુઓ કે જે સનેડાઓ બને છે, ખેતી લાયક જે ટ્રેક્ટરોનું એનું ઓપ્શનલ જે સનેડાઓ બને છે એનો ખૂબ મોટું માર્કેટ છે, ત્યાં પ્રોડક્શન એટલું છે. આને યુનિટના રૂપમાં સ્થાપના કરીએ તો આખા દેશ કક્ષાએ અમરેલીનું ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે. બગસરાનો ઇમિટેશન તમે ઉદ્યોગ જુઓ, એને પણ જો ડેવલપ કરીએ તો ઇમિટેશન આખું માર્કેટ દેશ લેવલની નજર અમરેલીમાં આવી શકે એમ છે. સાવરકુંડલાનો કાંટા ઉદ્યોગ તમે જુઓ, તમે સાવરકુંડલામાં જે ટ્રેલરો, ટ્રેક્ટરની ટ્રોલીઓ બને છે એ જુઓ, મહુવા ડુંગળીની નિકાસ માટે ખૂબ પ્રચલિત છે. અમારી પાસે સમૃદ્ધ દરિયાકાંઠો છે કે જ્યાં પીપાવાવ પોર્ટ, રાજુલા બંદર ને જાફરાબાદ ને આ બધી જગ્યાએ બહારની કંપનીઓ આવીને પોતાની કરે છે, પણ રોજગારી અમરેલીના યુવાનોને નથી મળતી. અનેક પ્રશ્નો છે કે જેના માટે વાચા આપવી ઘટે. જે તમારી બેઝિક રિક્વાયરમેન્ટ જે કહી શકાય, મૂળભૂત મુદ્દાઓ, મૂળભૂત અધિકાર, એના માટેની લડત એ મારી પ્રાથમિકતા રહેશે. એમાં શિક્ષણ, આરોગ્ય, તમારી બધી જ પ્રકારની સરકારી સવલતો પ્રાપ્ત થવી જોઈએ, ઉપલબ્ધ થવી જોઈએ, એની સુનિશ્ચિત કરવાની જવાબદારીથી હું સંઘર્ષની શરૂઆત કરીશ.
જી, જેનીબેન અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.